નમસ્કાર મિત્રો, MDM સ્કીમની અંદર ખાસ કરીને સુપ્રીમ કોર્ટનું જે ફોર્મ ભરવાનું છે એમાં ઘણા મિત્રોને મુશ્કેલીઓ આવી રહી છે. એના માટે હું આ વિડીયો ટ્યુટોરિયલ બનાવી રહ્યો છું. સૌપ્રથમ મિડ ડે મિલ જે MDM ગુજરાતની જે વેબસાઇટ છે એનું એડ્રેસ આપ જોઈ લેશો, ગુજરાત MDM ડોટ ઇન. આ વેબસાઇટ ઓપન કર્યા પછી અહીંયા એક લોગિનનો ઓપ્શન છે, એના પર ક્લિક કરશો એટલે એક નવી વિન્ડો ખુલશે, જેમાં તમારે લોગિન આઈડી અને પાસવર્ડ નાખવાનો છે. હવે એ વિન્ડો છે, હું અહીંથી પહેલાં સાઇન આઉટ થઈ જાઉં એટલે તમને વિન્ડો, હા, આવી વિન્ડો આવશે. તેમાં તમારે યુઝર આઈડીની અંદર તમારો સ્કૂલનો ડાયસ કોડ નાખવાનો છે અને પાસવર્ડ જે તમને તાલુકા કક્ષાએથી આપવામાં આવેલ છે એ પાસવર્ડ તમે નાખશો એટલે તમારે એક ડેશબોર્ડ ઓપન થશે. તો મિત્રો, આવું એક ડેશબોર્ડ છે એ ઓપન થશે, જ્યાં તમારા સ્ટુડન્ટની સંખ્યા જે સિસ્ટમમાં હશે અહીંયા શો કરશે. આપણે ભરવાનું છે સુપ્રીમ કોર્ટ ફોર્મ, જે અહીંયા નીચે સાઈડમાં જે મેનુ આપેલો છે એમાં સૌથી છેલ્લેથી ત્રીજું સુપ્રીમ કોર્ટ ફોર્મ છે, એના પર ક્લિક કરવાની છે. મિત્રો, અહીંયા બધા જ જે ફિલ્ડ છે એ મેન્ડેટરી છે, એટલે કે કમ્પલસરી છે અને તમારી સ્કૂલને લગત માહિતી જેમાં ભરવાની છે. માત્ર આપણે પહેલાં ત્રણ ક્વેશ્ચનનો આન્સર થોડો આપી દઈએ. Total number of student enrolled of the school, સ્કૂલની અંદર ટોટલ કેટલા છોકરાઓ છે, તો જેટલા બાળકો સ્કૂલની અંદર હોય એટલા તમારે અહીંયા લખવાના છે. ફોર એક્ઝામ્પલ, સ્કૂલ છે વાડી શાળા છે, તો એકવીસ સ્ટુડન્ટ છે તો એકવીસ લખવાના છે. અને રિમાર્કમાં તમે કોઈ વાત લખવા માગતા હોય તો લખવાનું, નહીંતર એમાં નીલ રાખશો, કારણ કે બધા ફિલ્ડ કમ્પલસરી છે એટલે નીલ લખવું જરૂરી છે. બીજો પ્રશ્ન છે, whether the food grains are trans transported from F C I, એટલે કે એફસીઆઈ તરફથી ગોડાઉનમાંથી જ તમને મળે છે તો એમાં યસ આપશો જો મળતા હોય તો, અને ખુલ્લા બજારમાંથી લેતા હોય તો તેમાં નો આપવાનો છે. પછી ત્રીજો ક્વેશ્ચન છે, what are the arrange arrangement for transporting food grains from F C I godown?
અને એમાં એમ છે કે સ્કૂલ એ જે ક્વોન્ટિટી ત્યાંથી મોકલેલી છે એ જ મળે છે એ ફાઇનલ તમે ચેક કરો છો અને એ જ તમારા સ્કૂલ સુધી પહોંચે છે. એનો મતલબ કે ગોડાઉનમાંથી જે ક્વોન્ટિટી મળે છે એ તમને સ્કૂલ સુધી પહોંચે છે તો એ જ ક્વોન્ટિટી હોય છે કે એમાં ફેરફાર હોય છે. ટ્રાન્સપોર્ટેશન માટે આપ પર્સનલ વ્હીકલ વાપરતા હોય તો પર્સનલ, બરાબર, ટ્રાન્સપોર્ટ, પર્સનલ ટ્રાન્સપોર્ટ વ્હીકલ. અને ક્વોન્ટિટી ઓકે હોય તો quantity is okay, is correct. આમાં તમે તમારી રીતે પ્રશ્નનો આન્સર આપી શકશો. મિત્રો, દરેક પ્રશ્નો છે એ ખૂબ જ અગત્યના છે અને આન્સર પણ તમારી રીતે તમે સમજી વિચારીને આપશો. તો આ ફોર્મ એક વખત સબમિટ કરવા ભરાઈ જાય ત્યાર પછી સબમિટ માટે નીચે સબમિટનો ઓપ્શન છે તેના પર ક્લિક કરવાનું છે. આ સિવાય જો આમાંથી કોઈ પ્રશ્ન તમને સમજાતો ના હોય અથવા ગુજરાતી તમને એનું સમજાણું ના હોય તો એને સિલેક્ટ કરવાનો, કંટ્રોલ સી એટલે કે કોપી મારવાનું અને ગૂગલ ટ્રાન્સલેટ ગૂગલ ટ્રાન્સલેટ એવું સર્ચ કરશો એટલે તમને ગૂગલની ટ્રાન્સલેટની વેબસાઇટ મળશે, જ્યાં તમારે હાલ જે તમે કોપી માર્યું છે એ અને ઇંગ્લિશમાંથી તમારે જે ભાષામાં ટ્રાન્સલેટ કરવું છે, આપણે ગુજરાતીમાં કરી જોઈએ. મહદઅંશે તમને સમજાઈ જાય એવું જ એનું ટ્રાન્સલેટ હોય છે, એટલે કંઈ ખાસ તમને અઘરું નહીં લાગે. તો આપણે ગુજરાતીની અંદર ટ્રાન્સલેટ કરી જોઈએ તો એનો આન્સર અહીંયા મળ્યો, રાંધેલા ભોજનની ગુણવત્તા, ખાસ કરીને શાકભાજીની સંખ્યા, ફળો, ઈંડા વગેરેની સુવિધાની ખાતરી કેવી રીતે થાય છે. મિત્રો, તમને જે પ્રશ્ન અહીંયાથી સમજાતો નહોતો, how quality of cooked meal particularly addition of vegetable and supply of fruits, eggs, it etcetera are ensured, તમને આ સમજાણું ના હોય તો આરામથી તમે અહીંયા કોપી પેસ્ટ મારી શકો છો અને સમજી શકો છો કે રાંધેલા ભોજનની ગુણવત્તા, ખાસ કરીને શાકભાજીની સંખ્યા, ફળ, એની ખાતરી કેવી રીતે થાય છે, તો એનો જવાબ તમે લખશો. એવી રીતના બીજો પ્રશ્ન, એવી રીતના ત્રીજો પ્રશ્ન, એમ તમે એના જવાબ લખી શકશો.
दोस्तों, अगर आपको ये वीडियो पसंद आया हो तो लाइक के बटन पे क्लिक करें, वीडियोस को लाइक करें अगर आप अपने दोस्तों के साथ शेयर करना चाहते हो तो शेयर के बटन पे क्लिक करें। उसको फेसबुक, मैसेंजर, व्हाट्सएप, किसी भी ऐप के साथ किसी भी प्लेटफॉर्म पे शेयर कर सकते हो। अगर आपको हमारे सभी वीडियोस पसंद आते हो और यूज़फुल लगते हो तो हमारे भविष्य में आने वाले वीडियो को देखने के लिए हमारी इस चैनल को सब्सक्राइब करना ना भूलें। सब्सक्राइब करने के लिए रेड कलर का जो सब्सक्राइब बटन है उसके ऊपर क्लिक करें, वीडियोस को सब्सक्राइब करें और उसके भविष्य में आने वाले वीडियो का भी लाभ लें। Thank you so much.